નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના તેમજ ચાંદીના બજાર ભાવ. મિત્રો, તારીખ તેર અગિયાર બે હજાર ચોવીસ, વાર બુધવાર. આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોની અંદર વાત કરીશું. તો મિત્રો, આજે સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરીએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે સોનાના ભાવની વાત કરીએ તો છેલ્લી ચોવીસ કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લઈએ. તો ગ્રાફમાં પણ મિત્રો તમે જોઈ શકો છો કે આજે સોનાના ભાવની અંદર ફરી એકવાર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે એક તોલા સોનાનો શું ભાવ ચાલી રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, સૌપ્રથમ આજે આપણે બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો સાત હજાર ચારસો ચુમ્મોતેર રૂપિયા, દસ ગ્રામ એટલે એક તોલાનો ભાવ ચુમ્મોતેર હજાર સાતસો ચાલીસ રૂપિયા. તેમજ મિત્રો સો ગ્રામ સોનાના ભાવની વાત કરીએ તો સાત લાખ સુડતાલીસ હજાર ચારસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો બાવીસ કેરેટ સોનાના ભાવમાં આજે ભયંકર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે આપણે વાત કરીશું ચાંદીના ભાવની વધઘટ કે ચાંદીના ભાવમાં આજે શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડો ઘટાડો થયો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે એક કિલો ચાંદીનો ગુજરાતની અંદર શું ભાવ ચાલી રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો બાણું રૂપિયા, દસ ગ્રામ ચાંદીના ભાવ નવસો પચીસ, સો ગ્રામ ચાંદીના ભાવ નવ હજાર બસો ને બાવન રૂપિયા અને મિત્રો એક કિલો ચાંદીનો ભાવ બાણું હજાર પાંચસો વીસ રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો મિત્રો આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો મિત્રો, તમારા શહેરના પણ ભાવ જાણવા માટે નીચે કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ મિત્રો તમારા સુધી મળી રહે. તેમજ મિત્રો દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બે.